દોસ્તો, અત્યારે અમે છે ગીર somnath જિલ્લાના somnath મહાદેવ મંદિર નજીકના વિસ્તારમાં. અહીંયા પર ચિંતન શિબિરનો જે ગેટ છે, જ્યાં સચિવો, મંત્રી અને સીએમ સહિતના જે પણ વિધાનસભામાં તમામ જે ઉચ્ચ અધિકારીઓ અને મંત્રીઓ છે તે અહીંયા પર ચિંતન કરી રહ્યા છે. આજે બીજો દિવસ છે, પરંતુ અહીંયા પર જુઓ, આ જે ઊંટ છે તેની તેને સજાવવામાં આવ્યા છે, તેની ઉપર શણગારેલી બેઠક વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અગિયાર જેટલા ઊંટ છે એવું જાણવા મળ્યું છે. અગિયાર જેટલા ઘોડાઓ છે અને આ ઊંટ અને ઘોડાઓ છે તેને સજાવવામાં આવ્યા છે. પાછળની તરફ ઘોડાઓ રાખવામાં આવ્યા છે. આ જુઓ તો અહીંયા પર કંઈક આવો માહોલ છે, આવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આ ઘોડા ચાલકો છે એવું છે, કોને બેસાડશે એ ખબર નહીં, પરંતુ અહીંયા પર કંઈક આ રીતનો શણગાર સજાવટ કરવામાં આવી છે. અત્યારે રિહર્સલ છે તે આનું યોજાવાનું છે, મતલબ કે રિહર્સલ અત્યારે જે જ્યાંથી આ ઊંટ છે તેને લઈને કઈ જગ્યાએ અહીંયાથી લઈ જવાના છે, ક્યાં ક્યાં ફરવાનું છે, તો એ તમામ જે અત્યારે રિહર્સલ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને કંઈક ઊંટો છે તે આવી રીતે કતારોમાં જોવા મળી રહ્યા છે. અહીંયા પર ઘોડા ચાલક છે તેમને પૂછવાના પ્રયાસ કરીએ. કાંતિભાઈ છે, તો કાંતિભાઈ પાસેથી એ જાણીએ કે શું આયોજન છે, કાંતિભાઈને શું સૂચનાઓ મળી છે. નમસ્તે કાંતિભાઈ.
બોલો, જય સિયારામ.
હા, જય શ્રી રામ. કાંતિભાઈ, આ ઘોડા, આટલા બધા ઊંટ, આ કેટલા ઘોડા છે, કેટલા ઊંટ છે ને અહીંયા પર શું કામ?
અગિયાર ઊંટ છે, અગિયાર ઘોડા છે. અત્યારે ચિંતા શિબિર હાલે છે, બરાબર છે. એનું એક આયોજન રાખવામાં આવેલું છે કે અમને જાણવામાં એવું થયું છે કે તમારા ઘોડા ને બધીને લઈ જવાના છે અંદર એન્ટ્રી કરવા
અચ્છા, ક્યારે લઈ જવાના છે? રિહર્સલ ક્યારે છે? આવતીકાલે શું પ્રોગ્રામ છે?
ત્રેવીસ તારીખે
અચ્છા, શું પ્રોગ્રામ છે?
પ્રોગ્રામ. અત્યારે એ બધી ચિંતા શિબિર થાય, બરાબર છે. ત્યાં અત્યારે અમને લઈ જવાનું કીધું છે કે તમે ત્યાં બધે આવો.
Thank you. આ જુઓ, આ ચિંતન શિબિર છે, ત્યાં આ જે ઊંટ છે તેનો કાફલો છે તે કંઈક આ રીતે જોવા મળી રહ્યો છે, સજાવેલો બિલકુલ.
જય શ્રી.
આ જે ઊંટ છે, આ જે ઘોડાઓ છે એ અહીંયા પર જે ચોપાટી છે અને આ ચોપાટીથી લોકોને ત્યાં મનોરંજન કરાવતા હતા, લોકોને ત્યાં ટહેલાવતા હતા. પરંતુ હાલ આ જગ્યાઓ ઉપર ચિંતન શિબિર ચાલી રહી છે અને તેના જ ભાગરૂપે અહીંયા પર આ જે કંઈ પણ કંઈ ઊંટ છે તેની કતારો છે તે કંઈક આ રીતે સજાવેલી હાલતમાં જોવા મળી રહ્યા છે અને આ ઊંટની કતારો છે તે અત્યારે અંદર પ્રવેશ કરી રહી છે. અત્યારે રિહર્સલ કરવામાં આવશે તેવું બહારથી જાણવા મળ્યું છે. જોકે આપને જણાવી દઈએ કે આની કોઈ ઓફિશિયલ જાણકારી હજુ સુધી નથી મળી, પરંતુ આજે ચિંતન શિબિરનો અહીંયા પર બીજો દિવસ છે. સીએમ અને મંત્રીઓ છે તે અંદર, સચિવો છે, ઉચ્ચ સચિવો છે, કલેક્ટરો છે, ડીડીઓ છે, આ તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે તે અહીંયા પર છે. હવે ઘોડા આવી રહ્યા છે, જુઓ ઘોડાની કતારો આવી રહી છે.
તો આ જે ઘોડા અને ઊંટ છે તે અત્યારે અંદર જઈ રહ્યા છે. અંદર શું કારણે જઈ રહ્યા છે, ત્યાં રિહર્સલ કરાવવાની છે કે કે કોઈ ઓફિશિયલી જાણકારી નથી, એની અમે સ્પષ્ટતા કરીએ છીએ. આ જે ચર્ચાઓ છે આ લોકો પાસેથી જે જાણવા મળ્યું છે તેના દ્વારા અમે આ કઈ જે પણ કઈ ચર્ચાઓ થઈ રહી છે એ આપના સમક્ષ મૂકીએ છીએ. આજે ચિંતન શિબિરનો બીજો દિવસ છે. કાલે ઋષિકેશભાઈ પટેલે આ તમામ મુદ્દે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી. તેઓનું કહેવું હતું કે રાજ્યનો કઈ રીતે વિકાસ થઈ શકે છે, કઈ રીતે રાજ્યમાં રોજગારીની તકો વધી શકે છે, પ્રવાસન ક્ષેત્રે કઈ રીતે વધારે લોકોને રાજ્યમાં આકર્ષી શકીએ છીએ, મતલબ પ્રવાસન ક્ષેત્રનો કઈ રીતે વિકાસ થઈ શકે છે, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે નગરપાલિકા હોય, આ પણ કઈ રીતે સહભાગી થઈ શકે છે, આ તમામ મુદ્દે ચિંતન કરવામાં આવશે. અગિયાર દિવસ અગિયારમી આ ચિંતન શિબિર છે. નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર તેરથી શરૂઆત કરી હતી અને દર વર્ષે આ ચિંતન શિબિરનું આયોજન થાય છે, જેમાં રાજ્યના ઉચ્ચ સચિવો, મંત્રીઓ, સીએમ સીએમના નેતૃત્વમાં હોય છે, ડીડીઓ અને જિલ્લા કલેક્ટરો આ તમામ હોય છે. અહીંયા પર ત્રણ ત્રણ ડીડીઓ અને જિલ્લા કલેક્ટરો જેની કામગીરી બેસ્ટ છે તેને એવોર્ડ એનાયત કરવાની પણ વાત આવી રહી છે. તો કંઈક આ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. એક તમામ લોકોનો સવાલ એ હતો કે somnath ખાતે શું કામ? તો મંત્રીજીનું કહેવું છે કે આપણું પ્રાચીન મંદિર છે અને somnath મહાદેવના આપણા વિધાનસભાના તમામ જે સરકાર છે તેને આશીર્વાદ મળે તે હેતુથી અહીંયા પર આયોજન કરવામાં આવ્યું છે. તો આજે બીજો દિવસ છે, આવતીકાલે અંતિમ દિવસ છે. એવું પણ જાણવા મળ્યું છે કે હિરણ ડેમ છે ત્યાં પણ મંત્રીઓ અને સીએમ જઈ શકે છે. આ સિવાય અન્ય સ્થળો છે, ત્રિવેણી ઘાટ છે, તો આ તમામ જગ્યાઓ પર આ લોકોના કાર્યક્રમ બાદ ત્યાં લઈ જાય તેવું પણ મનાઈ રહ્યું છે. દોસ્તો, આવા જ વીડિયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું.